કોલ કરેલો છે કે પ્રભુ આમાંથી મને છોડ અને હું તમારું જ ભજન કરીશ. અને એ વચનને લઈને તમારા ઉપર પૂરો વિશ્વાસ મૂક્યો કે મનુષ્યનો અવતાર મળે છે અને એ બોલેલો કોઈ દાડો ફેર ફરાય બીજું બોલે માટે કરીને આવો કોલ કરેલો. અને જો આપણે ચૂકીશું તો બે કોલ બને ને તો મહાપુરુષે કીધેલું છે કે એક તો તમે જન્મ જન્મ તમારે નરકમાં રહેશો ને બીજું માતાને કલંક લાગશે કે એના ગર્ભમાં આવીને ફેર બીજાના ગર્ભમાં તમારે જવું પડે તો આનાથી બીજો કોઈ મેણું. અને મહાપુરુષે એક સુંદર કીધેલું છે, સખી આજની ઘડી છે રળિયામણી, કહું વાલો મળ્યાની. એમાં નોમા શરણમાં સુંદર કીધું. શું કીધું છે? તમે બોલો છો ને, નોમા શરણમાં શું કીધું?
સરનામું.
સખી ભવનું તે મેણું મારું ભાગ્યું.
હા, મગનરામ મહારાજ હું કીધું કે મારા ભવો ભવનું મેણું શનું મેણું હતું?
બાજી.
મોટામાં મોટું મેણું એ જ કે ફેર મા બાપ બીજો કરવો પડતી. આ જીવને બધા વાણી તો એટલી બધી મહાન ઉત્તમ અમારા આગળ એટલી બધી મહાન આધ્યાત્મિક સ્વરૂપલક્ષી બોલ્યા, પરંતુ એ તો અહીંયા ગમે તેટલો મેવ રહે ને તો એનો અધિકારી નથી ત્યાં સુધી એ અમૃત પી કેતા ભલે રહે ખરો, પરંતુ પી ના શકે.
નથી.
માટે કરીને આ એક સાચી વસ્તુ છે કે આપણે ફેર ગર્ભવાસ ન જાય. આખો દિવસ આપણે ચો વિતાયો છે? આપણે કોલ કર્યો છે કે શ્વાસોશ્વાસ સ્મરણ કરીશ તારું, બીજું આવું કોઈ કરવું? આવો કોલ કરીને આપણે બે કોલ થઈએ ઓના જેવી કોઈ મહાપુરુષે કીધેલું છે. અરે એ તો કદાચ તમને ખબર નહીં હોય, ગર્ભવાસ એક તો માતાના ગર્ભની અંદર તમે આ દેહ રૂપી સુંદર આ મનુષ્યનો અવતાર મળ્યો, એમાંથી તો છુટકારો થયો, પણ આ રહ્યો એ પણ ગર્ભ છે. આ એ એક તમે હજુ સુધી જન્મ્યા નથી, આ પિંડમાંથી નથી નીકળ્યા ત્યાં સુધી તમારો જન્મ થયો
નથી.
હજુ તો અહીંથી જન્મ્યા નથી ને જ્યાંથી તમે બીજી વાતો કરતા છો આટલી બધી. આ પિંડમાંથી આ રહ્યા એ જ્યાં સુધી તમે આ બંધનમાંથી છૂટ્યા નથી, માટે આ ગર્ભમાંથી છૂટવું એ જ મહાન છે. તમે દીધેલા કોલ ભૂલી ગયા છો. ગુરુના આગળ બોલ્યા, તમે બધોના આગળ બોલ બોલ કર્યા, પણ સતોય તમારો દેહ ભાવ છૂટતો આર્યો.
નથી.
એ ગર્ભમાંથી સુખદેવજી જેવા મહાપુરુષ ઓર ભર્યા એટલા દેહ ભર્યા. આ દેહ એ હું છું, આ દેહને ઓર કેવરાય, બીજું હું કેવરાય? અને એટલું બધું આ મારા દેહથી એમને કર્મ કર્યું, એટલે ઉપાસના કરી પરમાત્માની, એવી બધી ઉપાસના કરી. આ ઉપાસના માટે છે આ મંદિર, દર્શન કરવું ને ઉપાસના. અને એ ઉપાસના કરતો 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 કોઈ સંત સદગુરુનો ભેટો થાય તો બરાબર છે, નહીતર આપણે આ મંદિરમાં બધા જ હવારે ઉઠીને દર્શન કરવા માતાજીના જઈએ છીએ. બધા મંદિરો છે, એમાં આપણે કાયમ મંદિરમાં જવાનું જ છે, એમાં ના નથી મારી. પણ એ જઈને તમે માગણી શું કરો છો એ મારે જોવાનું. તમે દીવા કરો છો, આટલા મોટા હવન કરો છો, પણ માગો છો.
જય હો.
મહારાજા મોટી ઉંમરે દેહ છૂટી ગયો ને એમના જ્યારે પાટવી પુત્રને રાજ્ય અભિષેક કર્યો. રાજ્ય અભિષેક કર્યા પછી એમને પોતાના પિતાશ્રીની ઉત્તર ક્રિયા પૂરી કરી અને પછી પ્રધાનજીને અને મંત્રીઓને કીધું કે ચલો આજ તો આપણી નગરીની અંદર આપણે બધા ફરીએ, કોણ સુખી છે, કોને શું દુઃખ છે, એ દુઃખની આપણે હું હવે આ ગાદી ઉપર આવ્યો એટલે એમને બધા દુઃખમાંથી દરેકે દરેકને મુક્ત કરવાના છે. જે કોઈ દુઃખ હોય તે દુઃખ આજે દૂર કરવાનું છે. તે પ્રધાનજી અને એમના સાથે મંત્રીમંડળ આજે બધે ફરે, જો પૂછે કે તમારે શું તકલીફ છે, એ જે કરે એ તરત તરત ત્યો ના ત્યાં જ એનું એ દુઃખની નિવૃત્તિ. આમ કરતો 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 આખા શહેરમાં ફરી અને એમને કહ્યું કે હે રાજન બાપુ, આપણે હવે એક રહી ગયું છે બધું તો બધી નગરીની અંદર હતા, આપણે બધા ફર્યા, દરેકના દુઃખને નિવૃત્તિ આપી અને મુક્ત કર્યા, પર એક રહી ગયો છે કે શું કે આ જલમ ટીપવાળા જેલમાં હજુ જેલિયું છે.
બધા ત્યાં જ્યાં પેલાની જેલરને કીધું કે જેલીઓને સાવધાન કરજો કે મહારાજા આવે છે, તમે જે માગશો તે તમને આપશે, આપશે ને. માટે આ માગવામાં ભૂલ ના કરતા. ભૂલ ચો છે? માગવા. તમારા કર્મમાં ભૂલ નથી, પણ તમારી માગણીમાં ભૂલ છે ને? તો છે. અને પહેલી જ કોટડીની અંદર બે ત્રણ બેઠા હતા કે તમારે ના બોલવાનું, હું બોલીશ હો. એટલે એ જ્યાં એટલે બોલો કે તમારે શું તકલીફ છે? અરે કે બાપુ, અમે જન્મથી કુંવાય છીએ, પૂરું પાણી નથી મળતું, પૂરું ખાવા નથી મળતું, અમારે કોઈ પંખો નથી, અહીંયા કોઈ આપણે જે ટીવીઓ નથી, અમારે તો કાયમ એનું એ જ ખાવામાં હોય, કોઈ દાડો પકવો જ નહીં. રાજાજીએ કીધું કે બધી સગવડા સુવિધા આપી દો, એને રહેવા માટે બધું છે એ એમાં સ્ટાઇલ નાખી દો, એને પંખા આપી દો, એમની એસીઓ ગોઠવી દો, એને ખાવા પીવા બધું આપી દો. આમ બધાને એક જ આ માગે એ બધા જ એ જેલીઓને મળે મળે ને. આમ કરતો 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 જે જેને માગ્યું કે બાપુ અમે જલમ ટીપ છે પણ કોઈ દાડો રજા નથી મળતી, ચલો 12 મહિને 1 મહિનાની રજા આપી દેવાની. હા, એમાં તમને રજા આલે જો છૂટો તો ભજન કરો તો.
અરે અરે બાપુ અરે.
હા, મહાપુરુષોએ આવી એક એક ઉત્તમમાં ઉત્તમ આપણા ધર્મગુરુઓએ, આપણા મહાપુરુષોએ આવી એક સુવિધા કરેલી છે. આમ કરતો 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 કરતા કો બધો આ બધી માગણી કરે છે કે અમારે તો ખાવાનું વગર નથી આવતો, કે ભાઈ અઠવાડિયે તો મિષ્ટોન કાયમ હારું આપવાનું રસ્યું અને કહી દીધું. અને અહીંયાને બધાને અહીંયા ફરવા હરવા અહીંયાને પેપર આલવાનો અને એમની ચૂંટણીએ થાય ને એ સરપંચ થાય, આટલું બધું કરી આલ્યું, બધું આટલું બધું સુવિધા આપી. અને આ બધા માજ માજ કરતા હતા. આજે અમારે આ ખાવા નથી, ટીવીઓ નથી, અમારે ઓઢવા નથી, અમારે રહેવા માટેનું આ બધી જોઈ ખેડૂતોને ભેંસો ગાયો બાંધવાનો મકાન હારો હોય એના કરતાં તમારા ભૂંડું છે, માટે બધી સુવિધા માજ માજ કરી. કો બોલો આ માજ્યું એ શા માટે? મોય રહેવા માટે. આ માગે છે શાના માટે?
રહેવા માટે,
રહેવા માટે. શાના માટે માગો છો?
રહેવા માટે,
આ માતાજી બહાર જઈને માગશો, શું માગશો?
રહેવા માટે.
રહેવાનું માગશો, છૂટવાનું માગી શકશો?
નહીં,
હે માતાજી, મારા છોકરાને વળી હારી કન્યા મળે, વળી એક મોટર મળે, એને નોકરી મળે, આવું બધું માગો, પણ અહીંથી છૂટવાનું નહીં માગો, નહીં માગો ને.
નહીં માગો.
આ બધી જેલમાંથી જગબંધનની જેલ જુઓ ભાઈ, જગબંધનની જેલ તેને તોડવી મહા મુશ્કેલ. મહાપુરુષે કીધેલું કે આ જેલમાંથી છૂટવું ને એટલા માટે આ મંદિરો છે, આ તીર્થો છે, એમાં જઈને માગણી કરતા ના આવડીને તે બધાને માગ્યું. બધાને રાજાજીએ કહી દીધું તથાસ્તુ, પૂરું કરો એમની માગણી. ભરપૂર સરગુદી આપી દીધું અને ત્યાં દેવો થઈને બેઠા, પણ પુણ્ય પરવારી ગયા એટલે ચક્રમાં ફેરાયા. આ ચક્રમાંથી છૂટવા માટે એ કે તૈયાર થતો બસ અમારા મજા છે. આમ કરતો કરતો શેલી એક જ રહી ગઈ. એમાં બધા બેઠેલા હતા 5 જણા, કે ભાઈ બધા હાથી ના માગતા આપણે માગી લઈએ. એટલે પેલા જેલરે કીધું કે રાજાજી આવે છે, સાવધાન થઈને માગજો. કે સારું બાપુ. અહીંયા આવીને પછી એમને કીધું કે બોલો તમારે શું તકલીફ, જે તકલીફ હોય કહો, તમારી દૂર કરો. કે બાપુ અમે જે કહીએ એ અમારી તકલીફને દૂર કરશો? કે હા. કે અમારે બીજું કોઈ ને મોટી તકલીફ નથી, અમારે અમારા ઘેર જવું છે. કૃષ્ણ કનૈયા દરવાજો ખોલી નો છો બાપ. હમણો મહાપુરુષે કીધેલું છે કે ગુરુ સાચા મળ્યા આતમ પદ તો અનુભવથી ઓળખાવે, શું મહિમા કહું. આ જ્યારે આજે પોતાના ઘેર જતા રહ્યા, કો બોલો બધાની માજી હોત તો, પણ પેલા રોજ માગે છે મારે રૂપાળા 25 વીઘા જમી થઈ જાય, સારો કારખાનો થઈ જાય, કદી આ દેશ આ તાલુકાનો આ જિલ્લાનો હું આપણે જે ચૂંટાઈ જઈને પ્રધાન પણ બની જાઉં, કદી રાજ્યનો બને, કદાચ આ દેશનો બને. અરે હોય તો શું, પણ દેવોના રાજા ઇન્દ્રે બનો, ભૂલોકના રાજા બનો, કે ચૌદય લોકના રાજા બનો, પણ ચક્ર 84 નું છે ને આમાંથી મુક્ત થવાનું મથો. આપ જે મથો છો તો તમે યાદ હશો ને તમારા કોમનું નહીં હોય. આ જો પેલા સાહેબ બેઠા છે ને સાહેબ હાલ, અને આ બેઠા બધો વહીવટ હુંપી દીધો અહીંયાનું છે તોય પછી હું માગે કે ભાઈ હવે એ ધારી એટલું એ દોન ના આપી શકે. હું એ બેઠા હોય કે પૂછો કે 50,000 લખજો મારા, એ ના પૂછી શકે છે કે વહીવટ જતો રહ્યો.